SR Kisan Help YouTube channel તરફથી આપ સૌને મારા રામ રામ. તો આજે આપણી ચેનલ ઉપર એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. તો વિડીયોને શરૂ કરતા પહેલાં જો કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલ છે, તેમાં બધી લખેલી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈ પણ જાહેરાતનો ચાર્જ નથી લેતા. આપણી ચેનલ ઉપર જાહેરાત એકદમ ફ્રી હોય છે. તો વિડીયોને હવે શરૂ કરીએ. મેસી ફરગુસન 241 ડીઆઈ ટ્રેક્ટર આજે આપણી ચેનલ ઉપર વેચવા માટે આવેલ છે. તો સૌપ્રથમ આપણા ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2012નું મોડલ છે. બાકી વન ઓનર જ ટ્રેક્ટર છે, એટલે કે એક જ માલિક પાસે ફરેલું આ ટ્રેક્ટર છે. બાકી ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, જે તમે અમારી ચેનલ ઉપર ટ્રેક્ટરના ફોટા પણ જોઈ રહ્યા છો. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનની અંદર છે, કોઈ પણ જાતનો ટ્રેક્ટરમાં હાલમાં ફોલ્ટ પણ નથી. બાકી આ ટ્રેક્ટરના ચારે ચાર ટાયરની વાત કરીએ તો ગુડિયર કંપનીના આ ટ્રેક્ટરના ચારે ચાર ટાયર છે. 80% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે ગુડિયર કંપનીના. બાકી તમને ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ડ નહીં જોવા મળે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, બેટરી સારી, સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું જ કમ્પ્લીટ છે ટ્રેક્ટરનું, લાઇટ ચાલુ કન્ડિશનમાં. તો જે કોઈ મારા મિત્રભાઈને મેસી ફરગુસન 241 ડીઆઈ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળે ટ્રેક્ટરની ટેસ્ટ ચેક કર્યા બાદ પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. પહેલાં ભાઈ સાથે વોટ્સએપમાં અથવા કોલ દ્વારા વાતચીત કરી લેવી, ત્યારબાદ રૂબરૂ સ્થળે ટ્રેક્ટરની ટેસ્ટ ચેક કર્યા બાદ પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો હર્ષદભાઈ આ ટ્રેક્ટરની કિંમત 3,50,000 રૂપિયા રાખેલ છે, જેમાં પણ તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. બધી જ વસ્તુમાં ભાવતાલ થતા જ હોય છે, તો આમાં પણ તમને ભાઈ ભાવતાલ કરી આપશે. તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો ગીર સોમનાથ બાજુ આ ટ્રેક્ટર તમને જોવા મળી જશે. તો વધારાની માહિતી માટે હર્ષદભાઈના વોટ્સએપ નંબર આપેલ છે, વધારાની માહિતી માટે તમે વોટ્સએપમાં મેસેજ કરી શકો છો.